નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમારની ઓફિસે બેઠક મળી હતી. દીપ પ્રાગટ્ય નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ અને સૌરાષ્ટ્ર ઝોન IT સેલના પ્રમુખ હસમુખભાઈ શિયાળના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ, નેશનલ પ્રેસ એસોસિએશનના સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળ, અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર, અમરેલી જિલ્લા મંત્રી ભાવેશભાઈ મકવાણા, અમરેલી જિલ્લા મંત્રી ખોડુભાઈ બાંભણિયા, જાફરાબાદ તાલુકા પ્રમુખ મિલનભાઈ જોશી, જાફરાબાદ તાલુકા ઉપપ્રમુખ વિપુલભાઈ બાંભણિયા, ખાંભા તાલુકા પ્રમુખ સતીશભાઈ મકવાણા, ખાંભા તાલુકા ઉપપ્રમુખ મોહસિન ખાન પઠાણ, સનાભાઈ શિયાળ, મુકેશભાઈ સોલંકી, ભોળાભાઈ સોલંકી, વીરાભાઈ પરમાર, વાલજીભાઈ સાખટ, વિપુલભાઈ બાંભણિયા સહિતના ખાંભા તાલુકાના પત્રકાર મિત્રો અને કોળી સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન પઠાણ, ખાંભા.